જ્યારે એક પત્રકારે ધીરુભાઈ અંબાણીને પૂછ્યું કે તમે વિરોધીઓની ટીકા ટિપ્પણીનો સામનો કઈ રીતે કરો છો, તો ધીરુભાઈએ જવાબ આપ્યો, ભસતા કૂતરાઓને પથ્થર મારવામાં સમય ન બગાડાય. ખિસ્સામાં બિસ્કિટ રખાય, ફેંકતા જવાય અને આગળ વધતા જવાય. ઓગણીસો બ્યાસીમાં પાવરફુલ બિયર કાર્ટેલે રિલાયન્સના શેરનું શોર્ટ સેલિંગ કરવાનું શરૂ કર્યું, જેથી રિલાયન્સના શેર તૂટે અને બિયર કાર્ટેલને ફાયદો થાય. શોર્ટ સેલિંગથી શેરની કિંમત એકસો એકત્રીસથી એકસો એકવીસ થઈ ગઈ. બિયર ગેંગ ખુશ હતી, પરંતુ પિક્ચર હજુ બાકી હતું. આ વખતે તેમની સામે ધીરુભાઈ ઊભા હતા. ધીરુભાઈએ પોતાના એનઆરઆઈ મિત્રોને શેર ખરીદવાનું કહ્યું. બિયર ગેંગે જેટલા શેર વેચ્યા એ બધા ધીરુભાઈ ગેંગે ખરીદી લીધા. અંતે બિયર ગેંગ કંગાળ થઈ ગઈ. શેરબજાર ત્રણ દિવસ સુધી બંધ રહ્યું. રિલાયન્સનો શેર બસોને પાર વહી ગયો અને ધીરુભાઈ અંબાણી બની ગયા શેરબજારના superstar.
I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and arrangement. You don't know shit, shut your mouth, you can save it. I'm the same dude that got his come up from the basement. A hundred songs, a hundred weeks, didn't change it.
તમારા ફેવરેટ બિઝનેસમેનનું નામ કમેન્ટમાં લખો.
Experiments, development, intelligence, and patience.
video like કરો અને Gujarat Talk subscribe કરો.
I'll do it all again, cause I never.